મારે આનંદની
આજે સખી રે મારે આનંદની હેલી.
આવા હરે મુખ જોયને હું થય સામ ઘેલી.
આવા હરે મુખ જોઈને હું થય સુરે ગેલી.
આ ઋષિ રે મુનિઓના ધ્યાન મનાવે.
ઋષિ રે મુનિઓના ધ્યાન મનાવે.
રે શામળિયો આવી મુજને બોલાવે.
એ રે સાંભળ્યો આવી મુજને બોલાવે.
આ જપ તપ તીરથમાં કાયા નવ જાણો.
જપ તપ તીરથમાં કાંઈ ન જાણું.
આ છે છે રે હું તો આનંદ માણું.
હું સેજ સેજ રે હું તો આનંદ માણું.
આયા રે સખી મારે આનંદની હેલી.
આજ રે સખી રે મારે આનંદની હેલી.
આવા ગુરુ મુખ જોયને હું થય સામ ગેલી.
એ આવા ગુરુ મુખ જોઈને હું થય સુરે ગેલી.
આજ રે સખી મારે આનંદની હેલી, હરિમુખ જોઈને હું થઈ સૌ ગેલી. ગેલી ક્યારે કહેવાય? કે આ તન અને મનની શુદ્ધિ ભૂલી જાય અને ગુરુમુખ સિવાય પછી એ ક્યારે જોવે નહીં, આને ગેલી કહેવાય.
નહીં.
આ ગુરુમુખ એવું છે, તમે વિચાર કરજો. હરિમુખ એવું છે, વિચાર કરજો. આનંદ આનંદ ને આનંદ. આખું તમારી આ હેલી રહી આનંદની બની જાય, રૂવે રૂવે પ્રગટ થઈ જાય. એટલા માટે કીધું છે કે આજ રે સખી મારે આનંદની હેલી છે. આવા હરિમુખ, આવા ગુરુમુખ જોઈને હું ગેલી બની ગઈ છું. એટલા માટે ઋષિ મુનિઓના આ ધ્યાનમાં ના આવે, પણ એ શામળિયો આવીને આ મુજને બોલાવે છે, કે છે આ પરમાત્મા મને બોલાવી રહ્યો છે. ક્યારે બોલાવ્યા હતા ખબર છે? જ્યારે જ્યારે સદગુરુના શરણે ગયા હતા ત્યારે સદગુરુએ કીધું હતું કે આ બોલનારો અંદર બોલે છે કે બહાર, ખબર નથી. કડક અંદર કહીએ કે નહીં, ખબર નથી કે આ બોલનારો ક્યાંથી બોલી રહ્યો છે. પણ સદગુરુએ શાન કરી છે કે બોલનારો તો 52 ની બાર. આ ત્યાં તન દઈ દીધું, મન દઈ દીધું, ધન દઈ દીધું, શીશ સોંપી દીધું. હવે આ દેનારો ક્યાં બોલી રહ્યો છે? 52 ની બાર. 52 ની બાર છે, એની માથે વિશ્વાસ કેટલો છે, એની ઉપર દ્રઢતા કેટલી છે, એમાં નિષ્ઠા કેટલી આપણી છે, એને બરાબર તપાસો. કારણ કે પ્રભાતના પરમાં જાગૃત થઈને પૂછો કે કોણ જાગ્યું? મન જાગ્યું અને મને ઇન્દ્રિયોને જગાડી. ત્યારે હું શું કરતો હતો? હું આ મન, બુદ્ધિ અને ઇન્દ્રિયોની ક્રિયાઓ જોયા કરતો. હું તો સચિદાનંદ હતો. આવું તમારું સ્વરૂપ સચિદાનંદ. આવું તમને સદગુરુ પરમાત્માએ ઓળખાવ્યું, પરખાવ્યું અને નક્કી કરાવેલું.
તોય વિશ્વાસ ન બેહે કે આ રહ્યો હું છું, આ નહીં. તનથી જુદો કર્યો, મનથી જુદો કર્યો. સંતોએ ક્યાં સુધી કીધું છે કે મન અને બુદ્ધિ અને વાણી ન પહોંચે. આ ઘર તમને બતાવેલું છે, એ તમે તમારા સુધી તમારું મનય ન પૂગે ને બુદ્ધિ નહીં, ઇન્દ્રિયો નહીં કે નહીં. હવે આજે આ 52 ને 12 છે, એના મહાન પુરુષો કહે છે કે હવે ન્યારા થઈને ખેલો. ક્યારેય જન્મ અને મરણનો દાવો નહીં લાગે. આ દાવામાંથી મુક્ત કરી દીધા. ન ગયા ગંગા.